વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર પચીસ ની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ આદરી બીચ ખાતે ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછાર અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ની ઉપસ્થિતિમાં બહેનો માટેની અને ચોરવાડ બીજ ખાતે જોરવાડ નગરપાલિકાના પ્રમુખ બેનાબેન ચુડાસમાની ઉપસ્થિતિમાં ભાઈઓ માટેની ચોત્રીસને વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર પચીસની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ કલેક્ટરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને હરિઓમ આશ્રમના સંયોક્ત ઉપક્રમે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે વહીવટી તંત્ર દ્વારા સ્પર્ધકો માટે ન્યુટ્રિશન સહિતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે હવેથી સાહસભરી આ સ્પર્ધા દર વર્ષે યોજવામાં આવશે એમ જણાવી કલેક્ટરે સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો ઉલ્લેખનીય છે કે ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ અને બહેનો માટેની સ્પર્ધા આદ્રીથી વેરાવળ વચ્ચે યોજાઈ રહી છે આ તરણ સ્પર્ધામાં ગુજરાતના વીસ કર્ણાટકના એક મહારાષ્ટ્રના બહાર પશ્ચિમ બંગાળના ચાર એમ કુલ મળી વિવિધ રાજ્યના સાડત્રીસ સ્પર્ધા ભાગ લીધો છે સ્ટોરી સબબીર સે કોડીનાર મારું નામ પ્રશિવ પ્રકાશભાઈ જોશી છે હું રાજકોટ જિલ્લામાંથી આવું છું અને પ્રેક્ટિસ હું બરોડા જિલ્લામાં કરું છું હું અત્યારે ચોરવાડથી વેરાવળ તરણ સ્પર્ધા ચોત્રીસમી વીર સાવરકર અખંડ ભારતીય તરણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યો છું ગયા વર્ષે પણ મેં સ્પર્ધા રમી હતી અને વિજેતાથી પૂરી કરી હતી અને આ વર્ષે હું પાછો આવ્યો છું મેડલની પ્રાપ્તિ માટે અહીંયા સરસ બહુ સરસ આયોજન કરે છે આ સોમ ગીર સોમનાથના ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઓફિસર સાહેબ મકવાણા સર અને એકવીસ નોટિકલ માઇલની આ સ્પર્ધા હોય છે જે ચોરવાડ હોલિડે કેમ્પથી ચાલુ થાય છે અને વેરાવળ જેટીએ ખતમ થાય છે ઉત્સાહ બહુ સારો છે બધા સ્પર્ધકો આવ્યા છે આખા આખા ભારતમાંથી અને આયોજન બહુ સરસ કરવામાં આવ્યું છે સોમનાથ દ્વારા જય હિન્દ જય ભારત ચોત્રીસમી વીર સાવરકર સમુદ્ર સ્પર્ધાનું આજે ફ્લેગ ઓફ કરવામાં આવે છે ભાઈઓની સ્પર્ધાનું ફ્લેગ ઓફ કરવામાં આવે અને બહેનો માટે કુલ એકવીસ ભાઈઓ અને સોળ બહેનો સ્પર્ધકો એમાં ભાગ લીધો છે મહારાષ્ટ્ર વેસ્ટ બેંગોલ કર્ણાટકની પણ ખેલાડીઓ એમાં ભાગ લેવા માટે હવિમાશ્રમ અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આનું આયોજન કરવામાં આવે છે આ તમામ સ્પર્ધકોની સેફ્ટીના જે બોમ્બ્સ હોય એનું પણ પાલન કરવામાં આવે છે સાથે આ આપણા જે અહીંના જે સારવાર સમાજ છે એના વોલેન્ટર છે બોટ સાથે સાથે રહે છે એમના સાથે જે એમના કોચ આવ્યો એ પણ એ મારે છે પણ એ મારે છે જે રસ્તામાં ન્યુટ્રીશનને એ બધું જે પૂરું પાડવાનું હોય એ તમામ વસ્તુઓ આ બોટમાં મૂકી દેવામાં આવેલ છે અને સાંજે સાડા પાંચે જે આનો જે પુરસ્કાર અને સન્માન સમારંભ છે એ દૃષ્ટિ દૃષ્ટિ રહેવા સાથે રાખવામાં આવે છે